કાલે પણ આપણે વાત થઈ હતી કે એક તંબુરાનું ખાલી ભજન ગાયું, કરોડ તંબુરા વેચાઈ ગયા હોય અને કરોડો ભક્તો નિર્માણ થઈ ગયા હોય. આજ એ જ ધરતી ઉપર રાત્રે બાપુ સાહેબ, રાત્રે બાપુએ કીધું કે હવે મેહુલભાઈ કલાકાર નથી, સંસારી પણ નથી, અને એમને મેહુલ રામ નામ આપીને રાતે દીક્ષા આપી અને ચાદર વિધિ પણ ઓઢાડવામાં આવી છે. અને એવા પ્રસંગે બાપુના પગલાં થયા. અને બાપુ વિશે તો આપ બધા જાણો છો કે આપણી બનાસની ધરતીમાં જો ધર્મ ધુલંધર કેસરી સિંહ કોઈ હોય તો બહાદુરસિંહ બાપુ છે. અને એટલે જ આજ તમે જુઓ, અમારા કનુભાઈ સાહેબે જે ભામાશાની ઉપમા આપી, ઉપમા મળે, આપણી હાથે ન લેવાય. એટલે બાપુનું નામ ખાલી બનાસકાંઠામાં નહીં સ્વજનો, સમગ્ર ભારત અને ભારત બહાર પણ બહાદુરસિંહ બાપુનું નામ છે. આ આપણા બનાસનું ગૌરવ છે સ્વજનો, આપણા રક્ષક છે. અને આજ આ ધરતી ઉપર બાપુને હું આશીર્વચન આપું છું કે ટૂંક સમયની અંદર આપને નથી જોઈતી, પણ આ પ્રજા માટે આપને સત્તા પણ આવશે.
મહારાજ કી જય.
રામાયણની ચોપાઈ બાપુને સંભળાવીને વાણીને વિરામ આપીશ. મંગલ ભવનય મંગલ હારી, દ્રવઉ સુદશરથ અજીર બિહારી. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. બોલીએ ધુંધલીનાથ મહારાજ.